નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 28 ડિસેમ્બર 2024ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના શું વાયદા બજાર, રૂખવા બજારની સ્થિતિ સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે દરરોજે દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ આજે સ્થિર હતા અને વેચવાલી ઓછી જોવા મળી રહી છે. બીજી તરફ ગુજરાતની શિપિંગની મિલોની લેવાલી સારી હોવાથી ટેકો મળી રહ્યો છે અને શિપિંગ મિલોની યાર્ડની પેરેટ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે અને જીનરને પણ અત્યારે ખાંડીએ 1000થી 1500 રૂપિયાની ડિસ્પેરિટી જોવા મળી રહી છે. અને ખાસ કરીને રૂની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હતી અને કપાસિયા ખોળની બજારમાં ખાસ કોઈ મોટા વેપારો ન હતા અને સામે લેવાલી પણ ઓછી છે. કપાસિયા વોશ સારું હોવાથી કપાસિયાની બજારને ટેકો મળે છે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને દેશમાં રૂની આવકો વરસાદી માહોલના કારણે ઘટીને 1.96 લાખ ગાંસડીની થઈ હતી અને એક બે દિવસમાં વરસાદની આગાહી હોવાથી આવકો ઓછી રહે તેવી ધારણા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં શંકરનો 3.8 માઇકનો શરતે 50 રૂપિયા ઘટીને 53,300થી 53,700ના હતા. કલ્યાણ રૂના ભાવ ખાંડિયા 41,500થી 42,000 રૂપિયાના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1350થી 1490 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1470 રૂપિયા, જસદણ 1300થી 1465 રૂપિયા, બોટાદ 1105થી 1490 રૂપિયા, મહુવા 1201થી 1441 રૂપિયા, બાબરા 1430થી 1504 રૂપિયા, જેતપુર 1120થી 1461 રૂપિયા, વાંકાનેર 1150થી 1428 રૂપિયા, મોરબી 1351થી 1521 રૂપિયા, રાજુલા 1300થી 1455 રૂપિયા.